નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ ડિવિઝન દ્વારા ફતેપુરા રોડ રાજપુર ખાતે એક કરોડ ચૌદ લાખ બેતાલીસ હજાર તેર રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરાયો.
આજરોજ અ, ઝાલોદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશન ખાતના ઇંગ્લિશ દારૂના મુદ્દામાલનો નાશનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં Jhalod police station, Limbdi police station, Chakaliya police station, Fatepura police station, Sukhsar police station અને સંજેલી પોલીસ સ્ટેશનના કુલ છ પોલીસ સ્ટેશનનો કુલ એક કરોડ ચૌદ લાખથી જેટલો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ આજરોજ કમિટી દ્વારા નાશ કરવામાં આવેલો હતો, જેમાં પ્રાંત અધિકારી, નશાબંધી અધિકારી તેમજ તમામ પોલીસ અધિકારીઓ હાજર રહેલ હતા.
દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાની સૂચના મુજબ ઝાલોદ ડિવિઝનમાં આવતા ઝાલોદ, લીંબડી, ચાકલિયા, ફતેપુરા, સુખસર, સંજેલી આમ છ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના અલગ અલગ ગુનામાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે હુકમ કરેલ હતા. જે અંતર્ગત ઝાલોદમાંથી બાવીસ હજાર ત્રણસો બેતાલીસ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત ઓગણચાલીસ લાખ છપ્પન હજાર ત્રણસો ચુમ્મોતેર, લીંબડી ત્રેવીસ હજાર સાતસો છપ્પન વિદેશી બોટલો, જેની કિંમત બત્રીસ લાખ ઓગણત્રીસ હજાર ઓગણસિત્તેર, ચાકલિયામાંથી એકવીસ હજાર ચારસો સાત, જેની કિંમત સાડત્રીસ લાખ અડસઠ હજાર ચારસો એકોતેર, ફતેપુરા બારસો પચીસ વિદેશી બોટલો, જેની કિંમત એક લાખ બેતાલીસ હજાર છન્નું, સુખસરમાંથી છસો ચોર્યાસી વિદેશી દારૂની બોટલ, જેની કિંમત ઓગણએંસી હજાર બસો અઠ્ઠાણું, સંજેલીમાંથી ઓગણીસો એંસી વિદેશી દારૂની બોટલ, જેની કિંમત બે લાખ છાસઠ હજાર સાતસો પાંચનો વિદેશી દારૂ પકડાયેલ હતો. છ પોલીસ સ્ટેશનમાંથી એકોતેર હજાર ત્રણસો ચોરાણું વિદેશી દારૂની બોટલ, જેની કિંમત એક કરોડ ચૌદ લાખ બેતાલીસ હજાર તેર રૂપિયાના વિદેશી દારૂનો નાશ ફતેપુરા રોડ રાજપુર ખાતે કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂના નાશ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવ્યો હતો. આ દારૂના નાશ કરવા માટે D Y S P D R Patel, sub divisional magistrate Ajay Bhatia તથા નશાબંધી અધિકારી ડીપી બામણિયા સાથે છ પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફની ચુસ્ત નિગરાણી વચ્ચે વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. સ્ટાર ઇન્ડિયા ટીવીનો ઝાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત, જિલ્લા દાહોદ.